નમસ્કાર મિત્રો, મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આજ પાવડો લઈ લીધો છે એટલે તમને ખબર પડી ગઈ છે આજે આપણે ખાતર ભરવાની શરૂઆત કરવાની છે. તમે જોઈ શકો છો, જો ટ્રેક્ટર પણ આવી ગયું છે, લોડર પણ આવી ગયું છે અને ભરવાની શરૂઆત કરી દીધી છે. મિત્રો, આપણે આપણા ખેતરમાં ખાતર ભરવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો પરસેવો એટલો છે અને બહુ હાલ આવે છે ભાઈ, તડકો અને ગરમી એટલી પડે છે. અને તમને બતાવી દઉં, જો આવી રીતે ખાતર ભરવાનું ચાલુ છે. આપણે હજી એ ખાતર આપણે આમાંય ભરવાનું છે, એક આ નીચલા પડવા બધે આપણે ખાતર ભરી દેવાનું છે. ચાલી પચાસ ફેરા થાય છે એટલે બધી આપણે ખાતર થઈ જાય છે. અને અત્યારે તમે જોઈ શકો છો, જો આમ ટ્રેક્ટર આવે છે ભરીને. મોટા ભાઈ ટ્રેક્ટર ભરીને આવે છે અને સાલો ફટોફટ ખાલી કરી નાખી. મિત્રો, આપણે એંસી ટકા ખાતર ભરાઈ ગયું છે, હવે થોડુંક છે, તમે જોઈ શકો આટલું.
કે આમાં આવા તાવા થાય ટમેટા ભાઈ.
પ્યોર દેશી ખાતર હો, કાંઈ ઘટે નહીં.
મિત્રો, આપણે સરસ મજાનું ખાતર ભરાઈ ગયું છે ને હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે એટલે કમ્પ્લીટ થઈ ગયા છે હવે. એટલે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવો છે. સારો લાગે તો શેર કરજો, લાઇક કરજો. ફરીથી એક નવા વ્લોગમાં મળીશું.